શ્રી કૃષ્ણાલાલ હ. સંઘવી બાલમંદિર હોલ ખાતે "ચાલો મળીએ આપણા મિત્રોને" પ્રોજેક્ટ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસને ગુરુવારે સવારે દસ કલાકે યોજાયેલ. આ પ્રોજેક્ટમાં બુલબુલ, મેના તથા મયુર ટુકડીની બાલિકાઓએ ભાગ લીધેલ. બાલિકાઓ આપણી આસપાસના પશુ પક્ષી તથા પ્રાણીઓની માહિતગાર થાય તે હેતુથી આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટમાં અતિથિ તરીકે નયનભાઈ એમ કણોતરા, સંસ્થાના ટ્રસ્ટીઓ, મંડળના સભ્યો તથા વાલીઓ ઉપસ્થિત રહેલ. આ પ્રોજેક્ટમાં પશુ પક્ષી તથા પ્રાણીઓના સ્લોગન અને અભિનય બાલિકાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા બાલ મંદિરના આચાર્ય અને સ્ટાફ, પરિવાર તથા વાલીઓ સહભાગી થયા હતા.
ચાલો, હાથી દાદા સસલાભાઈને સવારી કરવા લઈ જાય છે, જંગલમાં સફર કરવા જાય છે. ચાલો ચાલો ચાલો, આવજો. આ બાળકો, હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા, લાગે મોટા પાડા.
નમસ્કાર. શ્રીમતી આરડી ગાડી, ભાવનગર સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત શ્રી કૃષ્ણલાલ હ. સંઘવી બાલ મંદિરમાં આજે બુલબુલ, મીના, મયુર ટુકડીના બાળકો દ્વારા પ્રોજેક્ટની રજૂઆત છે. પ્રોજેક્ટ એટલે કોઈપણ એક વિષય ઉપર વિસ્તારપૂર્વક બાળકને રોલ મોડેલ બનાવીને એ વિષયની માહિતી આપવી અને આ પ્રોજેક્ટ પદ્ધતિ અમે છેલ્લા બારથી પંદર વર્ષથી કરીએ છીએ. પ્રોજેક્ટના ઘણા બધા ફાયદા છે, કારણ કે પ્રોજેક્ટમાં બાળક જે બન્યું હોય છે તે તેને જીવન પર્યંત યાદ રહે છે અને આગળ જતાં પણ એને ખૂબ ઉપયોગી થાય છે. એ માટે અમે આ પ્રોજેક્ટ પદ્ધતિ અપનાવીએ છીએ. બાલમંદિર ત્રણ પદ્ધતિથી ચાલે છે: મેડમ મોન્ટેસરી, પ્લેવે મેથડ અને પ્રોજેક્ટ પદ્ધતિ. આ બાળકો અઢીથી સાડા પાંચ વર્ષના છે. ચાર ટુકડી બાલમંદિરમાં છે. બાલવાટિકાના બાળકો પણ બાલમંદિરનો લાભ મેળવે છે અને આગળ પછી પહેલા ધોરણમાં જાય છે. પ્રોજેક્ટ બધા જ બાળકો માટે ખૂબ ઉપયોગી છે. મોટા બાળકોના વિષયો અમે અલગ રીતે લઈએ છીએ. થોડા સમયમાં જ અમે વિન્ટર કાર્નિવલનો પણ પ્રોજેક્ટ કરવાના છીએ. અસ્તુ.